હિંગળાજ યાત્રા કૈલાસના ये प्रसाद છે Kumbhmela का, बहुत मीठा।
Mahakumbh નો વરસાદ છે.
हाँ, बहुत मीठा।
Welcome to my YouTube channel. કેમ છો બધા, મજામાં? ફરી એક નવા બ્લોગમાં તમારું હાર્દિક હાર્દિક ને હાર્દિક સ્વાગત કરે છે. તો જય માતાજી અને જય દ્વારકાધીશ. તો આજે અમે લોકો છે ને કુંભ મેળામાં આવ્યા છે. હજી હું જાગી છું ને આ બધા જો બધા નાસ્તો કરવા માંડ્યા છે અને મારા બેન જો અત્યારે અત્યારમાં જો, અને આ બધા જો નાસ્તો કરે છે બધા, તમે જોઈ શકો છો. અને નાસ્તામાં આ છે મારા ભાઈ ને ભાભીની બધા આપે છે અને મારા બા. સુવિધા તમે જોઈ શકો છો, પાણીની ટંકી છે, પાણીની ટંકીમાં પાણી ભરવાનું. તો ફાઇનલી અમે લોકો છે ને અહીંયાથી નીકળ્યા છે કુંભ મેળામાં, કેમ કે સ્નાન કરવાનું કે છે એટલે જવાનું. બીજા બધા છે ને અમારા બધા વહી ગયા છે, હવે અમે ઘરના ઘરના બધા બાકી રહ્યા છે. જો અમારી આગળ જો અમે બધા નીકળીએ છીએ અત્યારે જવા માટે.
લુખા ને લુખા મને
આમ જો અહીંયા બધા મસ્તી કરે છે, કેમ કે અહીંયા બધા ફ્રી બેઠા છે ને એટલે અમારે નીકળવાનું છે અત્યારે જવા માટે. અમારે સત્તર કિલોમીટર દૂર છે અને હાલીને જવાનું છે.
કેવો કાઢ્યો બે
લાલભાઈ કોઈ દિન કાઢ્યો.
જો ઢોલ લેવો છે મારા ભાઈને.
पड़ेगा नौ सौ रुपये का, ये पड़ेगा सोलह सौ। ये ले लीजिए, क्या दिक्कत है, ये ले लीजिए आप, कितना लेना भैया? ढोलक भी नहीं देख रहे हो, दाम दाम लगा रहे हो। अट्ठारह इंची ढोलक है, रवाड़ कीर्तन की ढोलक है वो। आप लोगों के लिए महंगा दिखा रहा है, हम लोगों के लिए सस्ता दिखा रहा है। हम लोग उठाने में दिक्कत पड़ता है, कितने का आता हो।
આઈનું છે ને તમને હું પાર્કિંગ બતાવું. પાર્કિંગ કેટલું એટલે કેટલું મોટું છે. અમે લોકો છે ને આ જાય છે સત્તર કિલોમીટર આગો, એટલે હાલીને અમે છે ને આમ જો તમે આ પાર્કિંગ છે, જેટલી નજર મારો ને એટલું બધું પાર્કિંગ જ છે. અને અમે આમ નીકળીએ છીએ. મારા ભાઈ છે ને અત્યારે લાઈવ ચાલુ કર્યું છે ઇન્સ્ટાગ્રામમાં, આમ જો એ કોમેડી કરે છે જો લાઈવ.
આમ ગાડડા તો અહીંયા પણ ગાડડા તો છે જ તે હો.
થોડા ભૂંજરા હોય તો ને છે,
સોળસો કિલોમીટર આગળ ભલે છે અમે.
થોડા ભૂંજરા આગળ સારવા હોય તો નીકળે વિરસાપુર રોડ નીકળે.
આ ગાડડા છે જો, આમ જો લાઈવ ગાડડા જો, આમ જો તારે હો ભેરું.
જો એ તમને લાઈવ ગધેડા દેખાડે છે તમને બધાને.
પછી ટક્કા કાચડી વાળે એમ કહેવાય.
આ બધા જો આ બધા પાછળ આવે છે અને આ બધા માણસો જો તમે તમે કઈ કહેશો કુંભના મેળા બાબતથી?
હાલો, આપડા ગાડડા વાડડા જોવો ને પબ્લિક જોવો ને રાજી રહ્યો. દર્શન થવા થાય નકર કઈ નહીં.
આમાં નો મળે કાંઈ નહીં, લાઈફમાં તો મળશે એવો પૈસા. આમાં પીડ્યું ભાંગી. અમે ક્યાં તમને કહીએ છીએ તમે? હા, મારા દેવજીભાઈ છે બોટાદના, હિંગળાજ સાયલસ ના માલિક,
હમ જો હવે
ટુરિસ્ટર વાળા. સ્નાન કરવું હોય ને તો પંદર હજાર રૂપિયા ભાડું હોય.
એટલે અમે લોકો છે ને પહોંચી ગયા છીએ કુંભના મેળામાં, કેમ કે રિક્ષામાં બેસી ગયા હતા, કોઈ હાલી કેમ નહોતું ને. આમ જો કેટલું પબ્લિક છે અહીંયા, તમે જોઈ શકો છો. પબ્લિક હા, પાર્કિંગ છે ઓલા વિમાનનું એનું, કેમ કે આ છે ને જે કોઈને આવવું હોય ને તો તમે વિમાન પણ ફરી શકો છો. આખો કુંભનો મેળો બતાવે છે અને જુઓ તમે. અને એકની ફી કેટલી ખબર? અગિયાર હજાર, એક જણાની અગિયાર હજાર.
થઈ ખુશી આમાં અગિયાર હજારમાં આખો કુંભ મેળો ફરીને લઈ આવવાનું.
હા,
આયા હોત ને માવા મળે હો, પણ જો
ઉપાડી જવું છે.
જો માવા દેખાડે છે.
બરોબર મારો છોકરો. બોલો બોલો.
ને ઘરના આવ્યા છે.
આવ્યો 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 હેલિકોપ્ટર.
પવન કેટલો આમ કુંભ મેળામાં તો પ્રસાદીની પણ સુવિધા છે. તમે જુઓ, આમ જુઓ, ખીચડી છે. ચાલો તમે લોકો પણ જમવા. આમ જો બેન, એની સુવિધા કેટલી સારી છે નહીં? એની સુવિધા કેવી સારી, આમ જો નાસ્તો પણ મળે છે. મારા ભાઈ ની ક્યાં ગયા? તો મારા ભાઈ પણ આવે આમ જો લાઈનમાં બેસી ગયા છે બધા, બધા થઈ ગયા ભૂખ્યા. જો
ये प्रसाद છે Kumbhmela का, बहुत मीठा.
Mahakumbh નો વરસાદ છે.
हाँ, बहुत मीठा વરસાદ ને પ્રસાદ.
જે ઘણો પ્રસાદ છે, ગમે લઈ લ્યો અત્યારે.
ચલો
અહીંયા બધા એમ કે છે કે છે ને બાપુ બધાને મારે છે એમ. અહીંયા એવું કઈ છે નહીં, કોઈને કાંઈ કરતા નથી. રેડી? તો અહીંયા છે ને એટલે અમને બહુ એટલે બહુ મજા આવે છે. તમે પણ આવો કુંભના મેળામાં. અમે કાલે સ્નાન છે પણ અમે લોકો આજ આવી ગયા છે. જો તમે અહીંનું પબ્લિક તમે ખાલી જોઈ શકો છો. તમે જો યુરોપિયન વાળા આમ જો યાર ફોટા પડાવે છે.
આવી આવો.
જો બધા, જો બધા ઊભા કેવા રહી ગયા. જો અમારા ભાઈ ની બધા તો બધા રામ રામ કરશે.
Instagrammer.
હા.
હા, ભીડમાં થાય.
અભી અને મારા બેન બે છે ને ગંગાજીની પૂજા કરે છે. તમે જોવો.
આ પાણી સાફ ભરી લે, પાણી સાફ ભરી લે. લાય એ બા, લ્યો, લે, નાઈ લે, લ્યો. હાલો એ બે.
લ્યો જો ગંગાજીની, જો ગંગા નદીમાં છે ને ડૂબકી ખાય છે. જો બધા સ્નાન કરે છે. તમે જો બધા.
दोनों जाएंगे, मुगलो लेके जाएंगे।
તો તમારે બધા નથી નાહવાનું?
અમારે નવું અમે મોટો
કેમ નથી ટાઢું પાણી પણ?
ના, બહુ ટાટું છે. કાલ કોક સ્ટેટસ મેં કે ને એવું આપણે નથી કરવું.
એ નાઈ લેજો.
હાલ હાલો નાઈ જોવો ખાલી.
હાલો.
હા હા, ઊંધા માથે બધા પડ્યા છે મારી પાસે.
એ આઈ પા દાસા રાખો ને. દેવરાજ દાદા, હા, દેવરાજ જરૂર જાય. હા, ચાલ. ઓલી જલ્દી હરખી આમ ઓલે આ વીડિયો ઉતારી લેવો છે.
આમ થઈ જાય આમ. હાલો હવે નાઈને થાકી ગયા તો બધા બહાર બી આવો. હાલો, ગંગા નદીમાં નાઈને બહાર નીકળો. હાલો હવે અમારે નથી નાવું, તમે નાઈ લ્યો.
મજા આવે છે તમને બધાને?
અરે અમને તો મજા જ આવે ને, પેસેન્જર આવે એટલે મજા આવે.
અને વિડીયો ઉતારવા વાળા ઓલા ભાઈ છે, તમે જોવો એ વિડીયો ઉતારે છે.
હિંગળાજ હિંગળાજ યાત્રા કૈલાસના.
કઈક બોલો તો ખરી તમે, આમ જય જય કરો છો. હા,
એ હંધા ગઢિયાને પાણી પાવશું એ લેજો નિરાંતે જાજુ કરે.
અમને લોકોને છે ને બહુ એટલે બહુ મજા આવે છે. જો તમારે પણ સ્નાન કરવું હોય તો તમે પણ આવી જાઓ. અહીંયા બધા એમ કે છે કે સાધુ મારે છે મારે છે, પણ કાંઈ એવું હોતું નથી અહીંયા. જો તમે બધા જો વિડીયો ઉતારવા વાળા નામ જો તમે બધા નાવા વાળા છે બધા, સ્નાન સ્નાન સ્નાન. તમે જો આપણે બધા માણસો, અરે આપણા માણસો ક્યાં ગયા? આપણા માણસોની મને નથી ખબર. આમ જો એક મળ્યા અમને ખાલી, આમ જો એ નાતા નથી. કેમ નથી નાવું તમારે? અરે નાવ નાવ, બહુ મજા આવે છે. તો એ નાવાની ના પાડે છે ને અમારા બધા માણસો હવે અમને આમ મળે છે ને અમે આપણે ઈ બાજુ જઈએ બધા. તમે વોડકા વાળા છો કેમ? મારા બાને નકરું બહાર જ નીકળવું છે, નીકળવું નથી, આપણે નાવા આવ્યા છીએ. હા, કેવી ટાઈટ વાય છે. તો અમને બધાને બહુ એટલે બહુ મજા આવે. તમને ખબર જ હશે, તમે લોકો પણ અહીંયા આવો, સાચું કહું છું, બહુ એટલે બહુ મજા આવે. ફાઇનલી હવે અમારા ભાઈ પણ માની ગયા છે આવવા માટે, સ્નાન કરવા માટે. આમ તમે જો જો તો એને વિડીયો ઉતારવો છે, હજી વિડીયો બાકી છે આપણે ઉતારવાનો. તો અમારા ભાઈ ની બધા આવે છે. આમ જો એવું ટાઢું પાણી લાગે ને અમને ખબર પડે છે. અમે તો અહીં બધા ધરુજી છે, કેમ કે બહુ એટલે બહુ ટાઢું પાણી છે. જો આ જો જો કેવું ટાઢું પાણી છે. જો મોઢું તો જોવે ને. જો શીખવાડે મારા ભાભી છે ને, મારા ભાઈને શીખવાડે, તમે આમ પાણી રેડો.
હાલો ટાટા ટાટા પાણી નાવા આવજો, બહુ મજા આવે છે.
આખા તરુજી છે.
ગઠિયાના આત્માને શાંતિ મળે.
પાડવા હાટુથી છે ને ઊભા રહી ગયા છે. અને મારા ભાઈ કાંઈક કહે છે, હું કયો તમે પાડી લીધો ફોટો, બોલ.
વિડીયો ઉતરે છે, કે છે પટેલ.
અમે આવ્યા Kumbhmela માં સ્નાન કરવા. આ હતા કેટલા વર્ષોથી સ્નાન વગરના હતા, એને સ્નાન કરાયું.
ગોદડું આપો, ગોદડું. ટાઈટ ભાઈ, ટાઈટ ટાઈટ લે.
જો અહીંયા ફોટો શૂટિંગ ચાલી રહ્યું છે, ત્યારે યુરોપિયન આવ્યા છે અહીંયા અને ફોટોગ્રાફી આ ભાઈ જો. ફાઇનલી અમે લોકોએ છે ને સ્નાન પણ કરી લીધું છે અને ફોટા યુરોપિયન મળ્યા હતા ને તો એની હારે ફોટા પણ પડાવી લીધા છે. અને ચાલો તો તમે લોકો હવે છે ને કન્ટિન્યુ બ્લોગમાં જોડાઈ રહો. અમે લોકો છે ને તમને આગળ જઈને મળીએ, હવે ડાયરેક્ટ બસે મળીએ.
તો છે ને બહુ એટલે બહુ સારું. જો અમને આપ્યું છે નાના છોકરા માટે, એમ કીધું છે કે તમે લોકો મતલબ કે બચાવજો એમ નાના છોકરાનું. તો તમે જો બધાને એક એક આપે છે. લીધી લીધી. તો બધાને આપે છે આ બાજુ અંદર.
આવી
અમને પણ કેલેન્ડર આપ્યું છે ને બે બુક આપી છે. ચાલુ રસ્તે બધા ગુલ્ફી ખાય તમે જો. છે ને અત્યારના વાગ્યા છે સાડા પાંચ, સાડા પાંચ નહીં પણ છ વાગ્યા છે અને અત્યારે જાગી ગયા છે અમે, કેમ કે બધા આવી આવીને બધા બહુ થાકી ગયા હતા એટલે બસમાં ચડીને બધા હુઈ ગયા હતા. આ ભાઈ જો હજી જાગ્યા જ છે, તમે જુઓ.
જાગ્યા છીએ, જાગી ખાઈ લેવી, પાછા હોઈ જવી. હોલ કાંઈ કામ નથી આજ તો.
હા હા, આજે સવા સવા લગીને કાંઈ કામ નથી, કેમ કે ઓલા બધા કાંઈ આવવાના છે નહીં એટલે.
તો હવે એની રીતે જમી લેશે. આપણે જમીન હોઈ જવાનું, હોવા લગી આરામ જ કરવાનો એક દી. ત્રણ દીથી ઉતાર નથી, ત્રણ દીથી હોવા નથી મળ્યું.
એમાં પણ આજે હા એમાં તે આજે બધા થાકી.
જવાનું.
અરે ગુજરાતીના રોટલા અને હા ગુજરાતી, આપણે ગુજરાતી જ તે.
બાજરાના રોટલા બને છે,
અને બીજા બધા છે ને પૂછવા આવે છે કે તમારા બાજરાના રોટલા તમારે કેમ ખાવ, કેમ બનાવો? હા આપણને પૂછ્યું બે જણ.
જોઈ લો ને કે એમ આ રીતે બનાવી છે ને ખાવી તો જોવા આવજો.
પાછા હું કે ખબર હિન્દીમાં કે ભાઈ તમે કઈ રીતના બનાવો છો?
હમ
તો એમ તો આ એમ કહીએ ને કે ચોખા, તમે લોકો ચોખા ખાઓ અને આપણે છે બાજરાના રોટલા. કે અમારામાં તો બાજરાના રોટલા બનતા જ નથી, એવું કે બોલો એ.
અમારા બને ને કઈ જોઈ લો એને કઈ.
જો મેં તો કીધું અમારા બને હો, કેમ કે મારા બા બનાવે છે. તમે જુઓ ગુજરાતી ગુજરાતી હો. જો મારા બા બનાવે છે રોટલા અને શાક બની ગયું છે. અમારે ખાલી આજે ખાવાનું છે. કેટલા જણાને આપણે? મેં ભૂલી ગઈ કેટલા જણ?
નવ જણા, નવ જણા બધા આપણે નવ સેવી ખાઈ લેવી.
નવ જણા આવી ગયા છે.
હા,
અને આનું ટ્રાફિક તમે ખાલી જુઓ. અને અમારે જો ડીંકી
નજારો જોવો ને ફરતો નજારો, મસ્ત નજારો છે.
અત્યારનો નજારો કેટલો મસ્ત છે. એ એવું લાગે તો આપણે રાતે ક્યાંક જાશું હો જોવા.
રાતે અંદર જોવા લાયક છે નજારો, મસ્ત બધું લાઇટિંગ.
અને કાલે સ્નાનનું છે પણ ચાર વાગ્યાનું, વહેલા ચાર વાગ્યાનું સ્નાનનું છે.
એ આપણે નથી કરવું, ભલું કરીએ ભગવાન. હવે આપણે સ્નાન ચાર વાગે નથી કરવું. કઈ ને આવી ગયું કાકા, કઈ ના ચાર વાગ્યાનું સ્નાન આપણે કરી નાખશું.
તમારે લોકો હે
મોટું ધોઈ નાખશું એટલે ચાર વાગ્યાનું સ્નાન થઈ જાય.
તમારા લોકોને કાલે ચાર વાગ્યાનું સ્નાનમાં નથી જવાનું, કેમ કે બહુ થાકી ગયા છે બધા અને બધા હુઈ જ જાય છે. અમે બપોરે આવ્યા ને તો તરત જ તે બે વાગે આવી ગયા હતા. બે વાગે આવીને ડાયરેક્ટ હુઈ જ ગયા બધા, થાકી એટલા ગયા હતા બધા એટલે હુઈ ગયા હતા.
એ કઈ નક્કી ન હોય કામ. ચાર વહેલા જાગી જવી તો જવાનું હોય, પછી વહેલા જાગી જવું વહેલા જવું, ત્રણ વાગે જાગી તો.
હમ હમ તો
પણ આપણે કઈ જાગવાના સેવી નહીં, ખબર જ છે આપણને.
હા એ વાત બરોબર. તો અમારા લોકોને રોટલા ને એવું બની જાય તો છે ને જમી કારવીને પછી પાછું બસમાં ચડી જવાનું. બસમાં તો નહીં ચડીએ લગભગ, અમે એવું લાગશે તમે બહાર જશો.